શરદપૂનમ, આનંદ અને આરોગ્યનો ઉત્સવ. શરદ પૂનમનો તહેવાર એ માત્ર એક પૂર્ણિમા નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિનો એક ઊંડો આનંદોત્સવ છે, જે પ્રકૃતિ, આધ્યાત્મિકતા અને વિજ્ઞાનના સુભગ સમન્વયનું પ્રતીક છે. આ દિવસે પ્રકૃતિ તેના સર્વોચ્ચ સૌંદર્ય અને ઉલ્લાસ સાથે માનવ મનને રાસ રમવા અને જીવનના આનંદને વહેંચવા માટે પ્રેરિત કરે છે. આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ. રાસલીલા અને કૃષ્ણ. જ્યાં નવરાત્રિમાં માતા આદ્યશક્તિની ભક્તિ અને દીનભાવ હોય છે, ત્યાં શરદ પૂનમની રાત્રિએ રાસેશ્વર શ્રી કૃષ્ણની રાસલીલા અને આનંદનું પ્રતીક ઉજવાય છે. આ દિવસે સંપૂર્ણ કળાથી ખીલેલો ચંદ્ર મનુષ્યના મનમાં આનંદ અને ઉલ્લાસ ભરી દે છે. કોજાગરી પૂર્ણિમા. આ પૂનમ કોજાગરી પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે, જેનો અર્થ છે કોણ જાગી રહ્યું છે? આ દિવસે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરીને જાગૃત લોકોને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જો સોવત હૈ વો ખોવત હૈ, જો જાગત હૈ વો પાવત હૈ. જે સૂએ છે તે ગુમાવે છે, જે જાગે છે તે મેળવે છે, એ કહેવત આ તહેવારનું હાર્દ છે. વૈજ્ઞાનિક અને આયુર્વેદિક દૃષ્ટિકોણ. ચંદ્રનો પ્રભાવ. શરદ પૂનમનો ચંદ્ર વર્ષની અન્ય પૂર્ણિમાઓ કરતાં પૃથ્વીની વધુ નજીક હોય છે. તેના ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો માનવ મન પર સકારાત્મક અસર કરે છે. પશ્ચિમી વિજ્ઞાન અનુસાર, પૂર્ણ ચંદ્રની ચાંદનીમાં મગજમાં સેરોટોનિન જેવા સુખ પ્રસાદક રસાયણોનું ઉત્પાદન વધે છે, જે મનને ખુશ અને પ્રસન્ન રાખે છે. અશ્વિની કુમારો. આસો મહિનામાં અશ્વિની નક્ષત્રનો ઉદય થાય છે, જેના વેદકાલીન દેવતાઓ અશ્વિની કુમારો છે. તેઓ વેદોમાં આરોગ્યના દેવ અને દેવોના વૈદ્ય તરીકે ઓળખાય છે. તેમને વિદ્યુત ચુંબકત્વ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ઋગ્વેદમાં તેમનો ઉલ્લેખ ત્રણસોમી વધુ વાર થયો છે, જે તેમનું મહત્વ દર્શાવે છે. આયુર્વેદ અને ઔષધીય ખીર. આયુર્વેદ અનુસાર શરદ ઋતુને રોગોની માતા અને વિસર્ગકાળ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં પ્રકૃતિ પૃથ્વીના સજીવોનું બળ અને ઉત્સાહ વધારે છે. તમક શ્વાસ, એસ્થમા જેવા રોગો માટે શરદ પૂનમની ચાંદની અને ઔષધીય ખીર ખૂબ લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે ચાંદનીમાં રાખેલી ઔષધીય ખીર ખાવાથી શ્વાસના દર્દીઓને રાહત મળે છે, ખાસ કરીને જ્યારે રોગમાં પિત્તનો સંબંધ હોય. શરદ પૂનમની ઔષધીય ખીર બનાવવાની રીત. શરદ પૂનમની રાત્રે સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે નીચે મુજબની ઔષધીય ખીર બનાવી શકાય છે. આવશ્યક સામગ્રી: આયુર્વેદિક ઔષધિઓ: દશમૂળ ક્વાથ, સૂંઠ, કાળા મરી, અરડુસીના પાંદડા, અર્જુન છાલ, તાલીસપત્ર, વંશલોચન, ઇલાયચી અને લીંડી પીપર. ખાદ્ય સામગ્રી: દેશી ગાયનું દૂધ, ગાંગડા સાકર, ખાંડ નહીં, અને હાથછડના ચોખા અથવા પૌંઆ. અંતિમ ઉમેરો: પ્રસાદ તરીકે તુલસીના પાન અને મધ. બનાવવાની રીત: એક, સૌપ્રથમ બધી ઔષધિઓને પાણી સાથે મધ્યમ તાપે ઉકાળીને મિશ્રણ તૈયાર કરો અને ગરમ હોય ત્યારે જ ગાળી લો. બે, આ ગાળેલા મિશ્રણમાં દૂધ, ગાંગડા સાકર અને ચોખા ઉમેરીને ધીમા તાપે રાંધો. ત્રણ, ખીર તૈયાર થાય એટલે તેને સ્ટીલ કે ચાંદીના પહોળા વાસણમાં ખુલ્લા આકાશ નીચે ચંદ્રના સીધા કિરણો પડે તે રીતે રાખો. ચાર, મધરાત લગભગ બાર વાગ્યા સુધી અને શક્ય હોય તો સૂર્યોદય પહેલા સુધી ખીરને ચાંદનીમાં રાખી મૂકો. આ દરમિયાન શ્રી સૂક્તનો પાઠ કરવાથી વિશેષ લાભ મળે છે. મહત્વપૂર્ણ સૂચનો: ખીરનું પાત્ર જાળીવાળા કે અન્ય ઢાંકણથી ઢાંકવું નહીં. ખીર પાસે બેસીને મોબાઈલ, ઇલેક્ટ્રોનિક્સ સાધનો કે ઘોંઘાટવાળા સંગીતથી દૂર રહો, કારણ કે તે ચંદ્રના ઊર્જા તરંગોને અવરોધે છે. ખીર આરોગતા પહેલા તુલસીદલ અને મધ ઉમેરો. આ દિવસે ખીર આરોગતા પહેલા અને પછી અન્ય કોઈ ખોરાક ન લેવો. આ તહેવાર શરીર અને મનને સ્વસ્થ રાખવા, જીવનના આનંદને ઉજવવા અને પ્રકૃતિ સાથે ફરી જોડાવાની તક આપે છે. જેમ અથર્વવેદમાં પ્રાર્થના છે, પશ્યેમ શરદઃ શતમ, જીવેમ શરદઃ શતમ. અમે સો શરદ ઋતુઓ જોઈએ, અમે સો શરદ ઋતુઓ જીવીએ. આપ સૌ મિત્રોને સો શરદ ઋતુઓ સુધી કોજાગરી પૂર્ણિમાનો આનંદ મળે તેવી હાર્દિક શુભેચ્છાઓ.